કેશોદ શહેરમાં વસતા સમસ્ત બ્રહ્મ સમાજના વિદ્યાર્થીઓને વર્ષ 2023 અને 24માં પરીક્ષાઓમાં સફળતા મેળવી બ્રહ્મ સમાજને ગૌરવ અપાવ્યો છે. એમાં બાલવાટિકા કેજીથી ઉચ્ચ શિક્ષણ સુધીના 180 વિદ્યાર્થીઓનું સન્માન કરવાનો કાર્યક્રમ અગ્રણી બિલ્ડર અને સામાજિક કાર્યકર રજનીભાઈ બામરોલિયાના અતિથિ વિશેષ ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો. સમસ્ત બ્રહ્મ સમાજ કેશોદના પ્રમુખ રાજુભાઈ પંડ્યાએ સ્વાગત પ્રવચન કરી સૌ મંચસ્થ મહાનુભાવો અને હોદ્દેદારો ઉપરાંત સૌ ભૂદેવ પરિવારને આવકાર્યા હતા. શૈક્ષણિક સત્ર શરૂ થતાં જ પ્રથમ સપ્તાહમાં અભ્યાસમાં ઉપયોગી વસ્તુઓની કીટ લોઅર કેજીથી ઉચ્ચ શિક્ષણ સુધીના તમામ સફળતા મેળવેલ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. કેશોદ ઔદિચ્ય ઝાલાવાડી બ્રહ્મ સમાજના પૂર્વ પ્રમુખ વિનુભાઈ પંડ્યાએ સન્માનિત વિદ્યાર્થીઓને આશીર્વચન આપી મા સરસ્વતીની કૃપા દ્રષ્ટિ હરહંમેશ રહે તેવી શુભેચ્છા પાઠવી હતી. કેશોદના ઔદિચ્ય ગોહિલવાડી બ્રહ્મ સમાજની વાડી ખાતે યોજાયેલ વિદ્યાર્થી સન્માન સમારોહ કાર્યક્રમને સફળ બનાવવા માટે સમસ્ત બ્રહ્મ સમાજ ટ્રસ્ટી મંડળ, મહિલા પાંખ, યુવા પાંખ, બ્રહ્મ સોશિયલ ફોરમ કારોબારી સમિતિના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. કેશોદ શહેરમાં વસતા સમસ્ત બ્રહ્મ સમાજના ભાઈઓ અને બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા.
સમસ્ત બ્રહ્મ સમાજ કેશોદના પ્રમુખ રાજુભાઈ પંડ્યા. આજરોજ કેશોદ સમસ્ત બ્રહ્મ સમાજના વિદ્યાર્થીઓનો સન્માન કાર્યક્રમ ઔદિચ્ય ગોહિલવાડી બ્રહ્મ સમાજની વાડીમાં રાખવામાં આવેલું હતું અને મહાનુભાવો અને મહેમાનો દ્વારા વિદ્યાર્થીઓને શૈક્ષણિક ક્ષેત્રની અંદર ઉપયોગી થાય તેવી વસ્તુઓની કીટ આપી અને સન્માનિત કરવામાં આવ્યા હતા અને વિદ્યાર્થીઓ પોતાના ઉજ્જવળ ભવિષ્ય માટે થઈ અને આશીર્વાદ આપવામાં આવેલા હતા અને પોતાના શૈક્ષણિક ક્ષેત્રની અંદર આગળ વધી અને સમાજનું અને કેશોદ શહેરનું ગૌરવ વધારે તેવા સૌને શુભેચ્છા પાઠવવામાં આવેલી હતી.
Anirudhsinh Babariya, RN news, Keshod.